આયો.
Jay Bhadervir official.
મારી માની શોગન, હું ટાઈમ વીતી ગયો, હું ટાઈમ વીતી ગયો. આ બેરાને સામને કીધું તું જઈને નોકરી જઈને વહેલો ઘેર આવજે, એને ખબર ના પડે વહેલો ઘેર જઈએ. આ ટાઈમ વીતી ગયો છે, એને ખબર ના પડે. હું ટેન્શનમાં ટેન્શનમાં આખો દાડો જતો રહ્યો. પણ અમે હું કરવાના, અમે શોખ ખોળવો એને પથરા કાઢવા કાઢ્યો તો પાછો ઉતરેણ ઉપર ખર્ચા ઘણા કઈ નાખ્યા છે. હોય તો ખર્ચા કરી નાખ્યા છે. તે હું તો પથરામાં કીધું ઉપર છે દસ હજાર પગાર આલે છે, એટલો કોમ આવે હોમાં પેલું બૈર બૈરાન મોકલી પાછું. હાલ તો જીયાળા કાઢ્યું છે, હોમો જેમ બેમ કરવાનો છે થોડો ખર્ચો નીકળે. પણ ના વાંધો ટણો સડી જાય છે રોજી. હું તો કઈ કોમ ના કરું, કશું ના કરું. આ એમાં ને એમાં વાંધો ટણો સડી ગયો છે. કાઢ્યા છે તે નોકરી ના, એમ તો હવારો નો કાઢ્યો તો તોય હારે ફોન કર્યો તો કે હું થયું છે કઈ મગાજી? હું તો કીધું કાઢ્યા છે હવારો ના થોડા સણકાયા હતા વહેલા વહેલા, તે કઈ હુકા સણકાવો છે એ પાછું હોય કીધું. પણ અમે ઈકણે નહીં ગયો, અમે સો નાહી ગયો. હું તો ખોળતો ખોળતો વગડામાં થાક્યો છું. તો જી આવ્યો પાછો એ જો રતો જી આવ્યો, એ ક્યાં તો હવારો નો આવ્યો નહીં. અમે સો ખોળવો, મારે તો કંટાળી ગયો છે. આ આજકાલના છોકરાને તો હું કેવું, મારી માની શોગન. અમે બૈરું તો જ્યાળા જાય ના થાય ને કરું હું કાઢવું તો પડે કે અમે હોળી આવે છે હોમી ને આ કાઢવું પડે છે ને, અને ખબર નહીં પડતી ના બે દાડોમાં છવ્વીસમી જાન્યુઆરી આવે છે, સો ખોળવો મારો તો સો જળશે. અરે માની શોગન થાકી ગયો હોય તો પગમાં પોચ નહીં મારો તો કંટાળી ગયો છે. ઘણા દાડો છે તો કંટાળ્યો છે લે તો મને તો બેહવા લે જવાય. એમાં કંટાળીને કરવું એવો તો ભોખરામ કોણ પાણી પાવ, જબરજસ્ત કંટાળો આવી ગયો છે. આમાં હોય તો સો હોય રોય તો ખોળી ખોળીને થાક્યો છું. એને ખબર ના પડે આવું આવું આ રવાય, રાતનું સોય રવાય. કંટાળી નાખ્યો તો મને. આ બીજો દાડો ઉગો આવ્યો તોય દેખાતો જ નહીં ને. આટલો બધો ગોડો ભેરાય તો મારી પથારી ફેવરી નાખી. મારી માની શકે હું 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 આમ ટાઈમ આવ્યો છે, હું ટાઈમ આવ્યો છે. એક બાજુ પેલું ઘર કરવું છે, આમાં હાલ મશીન હું આવડી વની તો ચાલુ થઈ ગઈ, જુદું રહું છે પાછું કઈ છે ઓન તો જુદા મેલવા છે. પણ હરખો ઢાળો પડે તો કરાય કે કોક ગામમાં હું વાતો કરે કઈ ઓન તો છોકરો પેણાયો ના ખંટોણો તે જુદો મેલ લીધો તત કઈ હજી તો હમણાં છોકરો જ આવનો છો સાને. ઓન તો કરવું હું મારો તો કંટાળી ગયો છું હું તો.
હાય, કંટાળી ગયા, કંટાળી ગયા, કંટાળી ગયા. શું કરવાનું? આ ઉપડતો નહીં. વાડ નાખ્યો, વાડ નાખ્યો, એક ટ્રેક્ટર વાડ નાખ્યો. ઉનાળામાં છોકરાના લગ્ન કરવો છે, લગ્ન કરવો છે એટલા કીધું સો ખોળવા જવું ભાઈ. સીઝન પ્રમાણે વાડ લેવા પડે હાલ. પછી છોકરું પહેણાવા આવીને પછી ખોળવા જઈએ તો એ બધું ના ચાલે. બધું હોય તો ટ્રેક્ટર આવીને કાલે ભરી જવું છે. આ વાત જ ના બીજું તાણ હું આ વાઢે વાઢે આરે ખાસો. આમ ટોલામાં થોડું ખૂટે તો હોજ આવું. અત્યારે તો થોડું અમુક ખાવા જવું પડે, પેટની પૂજા કરવી પડે પેલી. કસ આમ તો ટ્રેક્ટર તો થઈ ગયો છે. ના ના, પણ થોડો થોડો બીજો ટચ કઈ મેલે એટલે ટ્રેક્ટર પૂરું થઈ જાય. એટલે હું જવા લે, ઘેર જવું પડે. ઘેર જઈને ખાઈ બાઈને શાંતિથી થોડી વાર બેહું, આરામ બારામ કરું ને પછી આપવું છે. અને આ કૂતરો એ મારે તો કેટલો ઓહછો છે. લે હડો, તમને રોટલો ભેળો કરું. લે હડો હડો મારા શેળી શેળી હડો લૂમ ખાવા. હેડો હડો લે લે. તાણ હું હારો છું બાપડો હો હનો હરાઈ છે. કોઈ ના કોઈ બીવરાઈ ના હે કે આપણને કોણ બુંડ બુંડ વગાડી જાય. આમ તો પાછો બુંડ રહી હોય તો ઘણો વગડામાં તો બુંડ વહી કે બુંડ વહી, રોતળો વહી, વાઘ વહી, બધું એ વગડામાં હું ના આવે. તાણ આ તો વગડો. લે હડો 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 આપડે જે અમે રોટલા ભેળા છીએ હોય તો કોઈ ખાવા નહીં લે આવે. આ તો કોઈ ઉભો રહ્યો છે હજી. લે હેડ, લે હેડ સંભોળા હેડ, આપડે તું હેડ, ઘેર ભેગા છીએ અમે. લે હડો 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 લે હડો. આ જો કે આ સો કાબર સીતરી જોઈ રહી છે આમ આમ ઈ સો ડાફેડો મારો જો આમ હેડ. તાણ આ જોજે આ કાળી આ કાળી ઓહન ઓહ હેડે મારા. અને આ કાબર સીતરી એક તો સોય નો સોય જોઈ રહ્યા છે. તાણ હેડતી બેડતી છે ને બેહી રહ્યા બેહી રહ્યા તને.
મારી માની છોકરા, ઓહો હો, આખું જુગ ફરી વળ્યો, આખા બધા ફોકરા ફરી વળ્યો, પણ કોઈ દેખાતો નહીં એ.
ઓહો, આ ચોથો બુલો પડ્યો છે રે.
અરે ઓય નહીં રે, હું કરું રે?
ઓહો, એ તમે આમ ઓકો પાડી શું જોઉં છું આમ બાવળિયામાં?
અરે ભરત, તું શું થઈને આવ્યો રે?
મો યાર બાણ કાપ્યો યાર, પેલો ઉનાળામાં છોકરાને લગ્ન કરવા છે.
ઓવન હોપળે છે?
હા
મારા ફેરિયાન જોયો તો તું યાર હવારો નો હતો, કાલનો નહીં દેખાતો યાર.
ના ભાઈ, હું તો યાર બાણો કાપવા મને ઊંચો આવતો કે બીજાને ડાફેડો મારું.
અરે તું જોતો આ મંગરો ફર્યો, આ ડુંગરો ને બધા ફરી વળ્યો શાપ, પણ જડતો જ નહીં. બે દિવસ થયા તે દાડ હવારો નો મોકલે મૂકું તું જજે પેલી માઈસમાં ઓ ઓ પાથરા ઉપર તે જડતો જ નહીં.
ના હોય, ખોવાઈ ગયો છે. ના ના યાર, એ માણસમાં કઢાતું હોય, એટલું જોખમ છે યાર.
અરે પણ નીકળના થઈને આવ્યો કે કાલનો નહીં આવ્યો અને આજે બીજો દાડો કે ખોળ્યામાં હતો.
એટલે એક જ નોકરી કરે છે.
ઓહો,
ના ના યાર, એ પોણા પેલી કેને શું ઉપાડવાના પાછા?
આ પેલી હું કે કુડન ખટારો આવે ને દોડ્યો, ઓહો એને જ ઉઠાવે છે.
ટ્રેન ટ્રેન એના યાર, એનાથી તો ના ઉપાડે, એ મરી ગયા. અને પોણો કેટલા ટનનો આવે એ રહ્યો ઉપાડવાનો.
પણ એને છ હાથે જ પકડી મૂકવાનો છે તો પેલું અધર કરે છે કે
પણ ના યાર, ના થવાનું થઈ જાય.
ના ના કશું ના થાય તો પણ હું જઈને આવ્યો પેલા ને પૂછ્યું તું, મેં કહું મારા છોકરાનું આવ્યો તો ભેરું છે હું શું કર્યું?
હા,
એટલે કે ભાઈ બે દાડો છે આવતો જ નહીં હતો.
નહીં આવતો એમ કેતો.
ઓહો, એ હું તો તું જોઉં તો બધું આ બાવળિયા ને બાવળિયા ગોડા કર્યા પણ સોય જડતો જ નહીં ને.
તાણ હું તો આ વગડામાં આખા બાળીઓમાં જ ફરતો હતો હવારોનો અમુક.
મને તો ઓય સંભળાતું તો હું તો ઓમ આખો પણ ઓય જોઉં છું પણ સોય દેખાતો જ નહીં ને. સો નાહી ગયો હોય રે, ખાવાય નહીં આવ્યો કે હોભળ્યું છે, ખાવાય નહીં આવ્યો.
ના ના યાર. હા ભલકે ઓમ ઓમ જો લે હે લે હેડ.
હ બધું ફરીને આવ્યો તું હેઠે પથરોમાં સોય પડ્યો રહ્યો તો આ તું જોવું ને એટલું બેઠ ખાયો મગજ તો છે ને રખડી ખાવા વાળો છે.
તાણ એટલે આ રખડી તો ના કઈ, પણ આ
આ તું તને શું કહું છું, આ તારા છોકરો પેલા તો નહીં પેલું આ હું તો બધું કરી મેલ્યું, પહેણાયો ના બધું જેમ આવે છે હોમો છે જેમ કરવું છે તાન.
ના ના યાર, પહેણાવાનો છે યાર, પહેણાવાનો છે એટલે જેમ કરવાનો છે છોકરાનો. ના ના યાર, કરી લેવાનો.
ઓહો, અને આ બધું જોણ સો લઈને જઈને આવ્યો છું
ના ના યાર, ઓહ રાખવો હારો વગડામાં ઓહ હોય તો હારો કૂતરો વગાડ ના.
એવું છે. ઓહો, પેલો ભૂંડળો ભૂંડળો વગાડ ના બે અને લાકડો કાપ્યો કો.
તાણ લાકડો ટ્રેક્ટર કાપે ટ્રેક્ટર.
આ તારું કેટલું મગજ કોમ કરજો ને, મારે તો એને કેવું ને એટલા ઊંધું જાડા તો હોભળું છે.
ના યાર, આ કોણ છે?
પેલો ઈન ભાઈ કેસ દોસ્તાર કેશવાન પૂછવું છે,
આ કોનો છોકરો છે?
ઈન દોસ્તાર કેશવો છે
અને મારો કૂતરો ઓના પાંચસો જતો રે, ઓળખી છે કોણ?
શ્યામ ના ઓળખી યાર, એનો દોસ્તાર છે એરા હંગાજ ફરે છે એટલા.
અરે અલે કેશા,
એ કેશા, એ ઘોડા,
એ કિસ્સા આ બોલાવ.
ઓમ બોલતો ખરો, કુનો શું? આમ મોઢું તો બતાય તારું.
આ પેલો રૂપાનો છે.
રૂપાનો અને આર્યો
ઓહો, એ પેલા તને ખબર હ કા?
સબ્જીનો, બરોબર.
ઓહો, એ બેરા જોયો તો વારોનો.
તે એવું કરો છો લે?
ના.
અરે તમારે અંગાજી તમે ગોમન બોમન અંગાજી લઈને ફરો છો ને શેમ આમ કરો છો રે? એને નહીં હંગાત છોડી મેલ્યો છે એને.
ઓ ઓ વાહ, મેં સોળી મેલ્યો છે તમારે મેલ્યા
અને
અને
સંગાજ કે મને ખબર હે તો પુષ્પા નહીં તો.
આ કેશો તમ નહીં બોલતો? ના ના, અરે પેલા પુષ્પાના હાથી ના હાથી રહી છે
એ તું રવા લે બેટ ખાવ છે એ ના જેવો કા.
ઓ પુષ્પા દગો આલ્યો.
કે એટલો દગો આલ્યો હોવળ.
એ છોકરા જોડે ક્યાં કર્યા
છોકરા પેલા બોલાવે ને
ના ના,
ભારે તો રે બેરા ને
જોતો જ નહીં ને.
એ કેશવ,
ફરી ગયું છે મોબાઈલ મોબાઈલમાં ફરી ગયું. તું હેઠજે આગળ કોકને પૂછ્યો તો.
આ પેલા ફ્રી ફાયર રમતા હે કે ઈ મોત દીવાનો હે વધાર.
ઓહો, અરે માની વગર યાર મારે તો કાઠું કોમ આવે યાર, છોકરું ના જળત યાર, એક બે છોકરું છે મારે તો શું કરવાનું યાર,
છોકરું છે કે ભાઈ છે તારું?
છોકરું છે યાર મારું કાઢ્યું નહીં ને તો બૈરું છે યાર, કાઢ્યું છે હમણાં પાછું.
એવું છે, બરોબર.
અરે આ તું હોભળ્યું છે કોઈ દેખાય તને?
ના ના, એ
બસ મને તો બસ લાકડો જ દેખાય છે બસ, બીજું કોઈ દેખાતું નહીં કે.
ઉભો રે કે મગા, તારો કાકા વાળો ભૂંડ છે.
હ ભૂંડ છે આવડો મોટો કદાચ આયરો તો પેરાને ખાઈ ગયો હોય.
ઓહો, જો ઓમ જો. ના તું ઓમ ઓમ ના, કૂતરાનો હકરજે.
હ ના ના કૂતરો બી હોય છે.
જુ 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 રે હોવા જો બધો જો હુંગ પડી ઓનું હુંગ પડી.
જવા લે જવા લે જવા લે. એવું છે? ખરો કૂતરો ખરો ભાઈ, તારો કૂતરો ખરો યાર.
ઓહો જો હુંગ પડી કે ના પડી?
તું હાસ્યો છે યાર, પણ તારું કોમ કર, તારું કીધેલું મોન છે ખરો.
જો નાઈ ગયો ને બધો જો હોય ના હોય તો અમને હવાળે ને તાણ હું લે હેડ અમુ પેલા બોખાની ઓમાં દોરી પર ચડીએ ઉપર.
ઓ નાહી ગયો ને. એવું છે? આમાં મારે શું કરવું આને રહ્યા? અરે આ મારા તો પગ કોમ હાલતા નહીં ને, અમે કરું હું અને તો અમે શું કરવાનું કે?
પછી અમુક છોકરું તારું છે ખોળવું તો પડે કે
ખોળી ખોળીને થાકી ગયો હું તો. કાલનું ખાધું નહીં, તે પાણી નહીં પીધું. પથરોમાં ના પથરોમાં મારતો દાડો જતો રહેવાનો છે કે.
ના ના લીયા પકડા ને ગિયાળા કાઢી છે તે ઘેર લાવો એટલે નાઠો વે આ તો છોકરાને યાર
અરે પણ એ રીતિ રિવાજ તો કરવા પડે કે તું કઈશી પણ.
ને રીતિ રિવાજ કરવાના પણ લાઈ લેવી પડે.
આમાં કાલ નહીં પોમ દાળ તો પેલું છવ્વીસમી જાન્યુઆરી છે તે પાછો ઝંડો લહેરાવાનો છે.
એટલે હું તમે લે હરાવાના છો અલ્યા ગોમના સરપંચ છે ને.
તાણ જવું જ પડશે કે યાર, ભાગ તો લેવો પડે કે ભેગો. પણ આપણે જઈએ યાર, થોડું હમું લાગે ભેગા.
ઓવા આપણે પણ જવું તો પડે.
જવું તો બધા પડે યાર, થોડું થોડું બધું કરવું પડે છે.
આમ
તું આમ જાય ને હું આમ જઉં
એમ જવું ના હે એટલે હાચી વે તો હમું રે પણ
એવું રહે એમ કા. મારી માની ચોગણ મને તો મારા ડાળિયા વિલા ખાઈ નાખ્યા છે યાર ભરત.
હમ હું કરું કે
આમ હો ખોળવો વાને તો. અરે બેરા, એ બેરા,
દેખાય છે મગા યાર તું જા, હું તારા ભાઈને ખોલવા. હું તો યાર હવારોનો બાણ કાપ કાપ કરું છું. અમુ મને લાગી છે આમ પેટમાં ભૂખ
અરે ભૂખ તો મારી હકી સો થાય છે. મને બળતા તો બળ હતા, પણ અમે કરું હું યાર ઘેર નહીં. અમે હીરો કોઈ ખાવાનું ભાવ રે કે મને ભાવ તું?
ના બાવા પણ અમે શું કરું કે
આમાં બત્રી તો ભોજન મેલ્યો તો એ ના ભાવ યાર. એ તો માણસ કોણ હોય યાર, પછી કરવાનું હું કે?
એટલે હે તાન બીજું તો શું કરું કે તાણ
મારી માની છોકરા હું સો ખોળવા જઉં.
તો ખોલવો ને મિત્રો નું કે હે તે ખોક જળા તો ખાઈ આપણો ને
મારી માની છોકરા મિત્રો, અમે તો પૂછ્યા છે બરાબર ના અને બેરાને ખોળામાં ખોળામાં જળ્યો નહીં અને તવણ તો દેખાય તો જોણ કરજો, કમેન્ટ વમેન્ટ લખજો ને.
જોણ કરજો.
અમે તો ખોળી ખોળીને કંટાળ્યા છીએ. અમે શું કરવાનું? આ ખોળવું તો પડશે.
આમ ખોવાઈ ગયો એકનો એક છે પાછો, એકનો એક મગાજી ને.
ઓ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અમે ખોળવો તો પડશે કે ને આગળ. લેટ ભરત.
ઓહો અને મોબાઈલ પર ફોન કરજો જળા તો અમે તો નેકળા ખોળવા.
ઓહો.